જે આપણા માનવ મસ્તિષ્કમાં જે ખરાબ વિચારો પ્રગટ્યા છે, માનવ મગજની અંદર જે ખરાબ દુર્ગુણો પ્રવેશી ચૂક્યા છે, એ શિક્ષણ દ્વારા આપણે એને બહાર લાવી શકીએ છીએ અથવા તો એ જે દુર્ગુણો છે આપણે એને કાઢી શકીએ છીએ. પરંતુ પ્રાચીન શિક્ષણની પ્રણાલી બહુ વર્ષો પહેલાં એનો ઇતિહાસ ખૂબ ભૂતકાળમાં જોવા મળે છે. પરંતુ હું આજે તમને જે કહીશ એ અલગ રીતે કહીશ. શિક્ષાને એક આપણે શાસ્ત્રાર્થ પણ કરીએ છીએ. હું આજે તમારી સમક્ષ થોડો શાસ્ત્રાર્થ સ્વરૂપે પ્રાચીન શિક્ષા વિશે હું તમને થોડી માહિતી આપું. પ્રાચીન શિક્ષાની અંદર આપણી અંદર જે ઋષિમુનિઓ આદિકાળથી આપણે દેશની અંદર ઋષિમુનિઓ આવ્યા હતા, ઋષિમુનિઓની પ્રકૃતિ હતી. શિક્ષા વ્યવસ્થાની અંદર ઘણા બધા પરિવર્તનો જે અત્યારે જોવા મળે છે તે ત્યારે નહોતા. એમની જે શિક્ષા પ્રણાલી હતી એમના અમુક નિશ્ચિત જીવન સિદ્ધાંતો હતા, એમના નિશ્ચિત પરંપરાઓ હતી, એમને નિશ્ચિત સિદ્ધાંતોના લીધે એમના અનુશાસન હતું, એમના બાળકોમાં અનુશાસન હતું. એમના બાળકોને પણ તેઓ જ્યારે શિક્ષિત કરતા, એમના બાળકોની અંદર પણ જીવનની અંદર કામ આવે એવા મૂલ્યો તેમને આપવામાં આવતા. અત્યારનું શિક્ષણ તમે જુઓ અને તે સમયનું તમે શિક્ષણ જુઓ. હું વાત કરું તમને પાંચ હજાર વર્ષો પૂર્વેનું શિક્ષણ. પાંચ હજાર વર્ષો પૂર્વેના શિક્ષણની અંદર આપણા ભારતની અંદર કોઈ પણ જાતની પ્રજા હોય, કોઈ પણ આપણા ભારતની અંદર ઘણી બધી પ્રજાઓ, ઘણા બધા રાજા મહારાજાઓ થઈ ગયા, ઘણા બધા ઋષિમુનિઓ અત્યારથી આવી ગયા, દરેક પ્રજાએ કંઈક ને કંઈક આપણે ત્યાં આપ્યું છે. આપણો ભારત બધાની સમાઈ રહે છે એવી આપણા પ્રકૃતિ છે. શિક્ષણમાં તે સમયે એ જે ઋષિમુનિઓ હતા, એ ઋષિમુનિઓએ ગુરુકુળ પ્રથા ચાલુ કરી હતી. પણ એ ગુરુકુળ પ્રથાની અંદર જે આપણા જે જે શિક્ષણ લેનાર જે વિદ્યાર્થીઓ હતા તેમને ગુરુકુળની અંદર જવું પડતું. ગુરુકુળની અંદર જવા પછી એમને પહેલો પાઠ એ શીખવવામાં આવતો, સ્વાવલંબ સ્વાવલંબનનો પહેલો પાઠ એમને શીખવવામાં આવતો. પોતાની મેળે પોતાનું કામ કરવું, પોતાનું ગુજરાન પોતે ચલાવવું, સમાજની અંદર ચાલતી કુરીતિઓ, સમાજની અંદર ચાલતા કુરિવાજો, સમાજની અંદર ચાલતી અનેક અનેક ખરાબમાં ખરાબ રીતિઓ તે સમયે નહોતી. હા, તે સમયે જે ઋષિમુનિઓ જે હતા એ આપણા જે વિદ્યાર્થીઓ શિક્ષા લેવા માટે ત્યાં જતા તો તેમને એક સમાન દ્રષ્ટિએ જોતા, કોઈ રાજા હોય કે રંક હોય, પોતાની સાદાઈ અનુસાર ત્યાં જીવન ગુજારવું પડતું. અને એ ગુરુકુળની પ્રથાઓમાં માણસને ફક્ત ને ફક્ત ચોપડીનું જ્ઞાન તો નહીં, પરંતુ એમને વેદો, જે ભગવદ્ ગીતા અને રામાયણ જે આપણે અધ્યયન કરીએ છીએ, એ વર્ષો પહેલા પણ એ રચાઈ ગઈ હતી અને વર્ષો પહેલા એમનું અધ્યયન કરવામાં આવતું હતું. શિક્ષા તે સમયે એ એક રોજગારના અધ્યયનથી નહોતી કરવામાં આવતી, માનવ મૂલ્યોને વિકસિત કરવા માટે શિક્ષિત કરવામાં આવતી. આપણી અંદર જોઈએ મૌર્ય સામ્રાજ્ય તમે જુઓ, તમે ગુપ્ત સામ્રાજ્ય, ગુપ્ત સામ્રાજ્યની અંદર આપણી નાલંદા વિદ્યાપીઠ થઈ ગઈ, આપણી અંદર કેટલી બધી તક્ષશિલાઓ વિદ્યાપીઠ થઈ ગઈ. એ શિક્ષા એ એ એ એ યુનિવર્સિટીની અંદર જે શિક્ષાઓ અપાતી એ શિક્ષાઓ અત્યારના પરિપ્રેક્ષ્યમાં આપણને જરૂરી છે કે નહીં એ અત્યારે જોવું જોઈએ. અત્યાર સુધીમાં.